અમરેલીના લાલાવદર ગામની સીમમાં આવેલા એક કૂવામાંથી 3 દિવસ પહેલા ભાઈ, ભાભી અને બહેનના શંકાસ્પદ મૃતદેહો મળ્યા હતા. આ મામલાની તપાસમાં ત્રણેયની હત્યા થયાનો ઘટસ્ફોટ થયો છે. ચાર શખ્સે રાત્રિના સમયે મળી ત્રણેય લોકોને ગળે ટૂંપો આપી હત્યા નિપજાવી હતી અને બાદમાં ત્રણેયના મૃતદેહ કૂવામાં ફેંકી દીધા હતા. આ મામલાનો ભેદ ઉકેલી પોલીસે ત્રણ શખ્સને ઝડપી પાડ્યા છે. મૃત દંપતીએ તાંત્રિક વિધિ કરી હોવાની શંકા રાખી આરોપીઓએ ટ્રિપલ મર્ડરને અંજામ આપ્યો હોવાનો ઘટસ્ફોટ થયો છે. લાલાવદર ગામની સીમ વિસ્તારમાં આવેલી એક વાડીના કૂવામાંથી શુક્રવારે મુકેશ દેવરખિયા, મુકેશની પત્ની ભૂરીબેન દેવરખિયા અને મુકેશની બહેન જાનુબેન દેવરખિયાના શંકાસ્પદ મૃતદેહ મળ્યા હતા. મૃતકોના ગળાના ભાગે ઈજાના નિશાન હોવાથી પોલીસને પહેલાથી જ હત્યાની આશંકા હતી, જેથી પોલીસે ત્રણેય મૃતદેહને ફોરેન્સિક પીએમ માટે ભાવનગર મોકલ્યા હતા. બીજી તરફ પોલીસે ત્રણેયના શંકાસ્પદ મોતનો ભેદ ઉકેલવા અલગ અલગ દિશામાં તપાસ કરી હતી. એક જ પરિવારના ત્રણ લોકોના શંકાસ્પદ મોતનો ભેદ ઉકેલવા માટે પોલીસે શંકાસ્પદ લોકોને બોલાવી પૂછપરછ કરી હતી, જેમાં બબલુ ઉર્ફે પ્યારસિંહ ઉર્ફે ભોલો, ભૂરસિંહ વસુનિયા, મેરસિંહ પારદિયા અને ઇન્દ્ર કિશન વસુનિયાની આગવી ઢબે પૂછપરછ કરતા તેમણે ભૂરા મોહન બામનિયા સાથે મળી આ ટ્રિપલ મર્ડરની અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી. હત્યાનું કારણ જાણી પોલીસ પણ ચોંકી ઉઠી હતી. એક જ પરિવારના ત્રણ લોકોની હત્યા પાછળ ચોંકાવનારું કારણ સામે આવ્યું છે, જેમાં મુખ્ય આરોપી ભૂરા મોહન બામનિયા અગાઉ લાલવદર ગામની સીમમાં વાડ વિસ્તારમાં ભાગવી વાડી રાખીને રહેતો હતો. ગત દિવાળીના તહેવાર પછી ભૂરા મોહનની દીકરીનું બીમારીના કારણે મૃત્યુ થયું હતું. આ મોતને ભૂરા મોહન દ્વારા મુકેશ અને તેની પત્નીને મારી નાખવાનો પ્લાન બનાવ્યો હતો. દિવાળી સમયે ભૂરા મોહન લાલવદર ગામની સીમમાંથી નીકળી ગયો હતો. ત્યારબાદ પોતાની પુત્રીના મોત માટે ભૂરી જવાબદાર હોવાનો વહેમ રાખી ભૂરા મોહને તેના સાગરીતો સાથે મળી ભૂરી અને તેની પત્નીની ભૂરી અને તેના પતિની હત્યા કરવાનો પ્લાન ઘડ્યો હતો. આ પ્લાનમાં ભૂરા મોહન ઉપરાંત બબલુ ઉર્ફે પ્યારસિંહ, ઇન્દ્રકિશન અને મેરસિંહ જોડાયા હતા. ભૂરા મોહનને વહેમ હતો કે તેની દીકરીનું મોત મુકેશની પત્ની ભૂરીએ કરેલી તાંત્રિક વિધિના કારણે થયું છે. ભૂરી ડાકણ હોવાનો પણ તેને વહેમ હતો. 10 તારીખે હત્યા કરી 12 તારીખે લાશ મળી હતી. ચારેય આરોપી 10 તારીખે રાત્રિના મુકેશ અને તેની પત્ની જે ઓરડીમાં સૂતા હતા ત્યાં આવ્યા હતા. રાત્રે મેરસિંહ ઓરડીની બહાર ધ્યાન રાખવા માટે ઊભો રહ્યો, જ્યારે અન્ય ત્રણ આરોપીઓ ઓરડીમાં ગયા. ઓરડીમાં રહેલા મુકેશ, ભૂરી અને જાનુને ગળે ટૂંપો આપી મોતને ઘાટ ઉતાર્યા હતા. ત્યારબાદ ત્રણેયના મૃતદેહોને ગોદડામાં જોડી બનાવી કૂવામાં ફેંકી દીધા હતા. હત્યાને અંજામ આપ્યા બાદ આરોપીઓ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. પોલીસનું માનીએ તો ભૂરા મોહને પોતાની દીકરીના મોત માટે મુકેશ અને તેની પત્ની જવાબદાર હોવાનો વહેમ હતો, જેથી ભૂરા મોહને મુકેશ અને તેની પત્ની ભૂરીની હત્યા કરવાનો જ પ્લાન બનાવ્યો હતો. પરંતુ રાત્રે આરોપીઓ જ્યારે આ બંનેની હત્યા કરવા આવ્યા ત્યાં મુકેશની બહેન જાનુ પણ હાજર હતી, જે તમામ આરોપીઓને ઓળખી ગઈ હોવાના કારણે આરોપીઓએ તેને પણ મોતને ઘાટ ઉતારી હતી. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.